રેલ્વે સ્ટેશનના ગરનાળામાં પોલીસ બસ ફસાઈ જતા સ્ટેશન અને સયાજીગંજ વિસ્તારમાં ટ્રાફિકના દ્રશ્યો. શહેરના સૌથી વ્યસ્ત ગણાતા રેલ્વે સ્ટેશન વિસ્તારમાં આજે એક પોલીસ બસ ગરનાળામાં ફસાઈ જતા ઘટના બની હતી. ગરનાળાની ઊંચાઈ ઓછી હોવાને કારણે બસનો ઉપરનો ભાગ છત સાથે અથડાયો હતો અને બસ અધવચ્ચે જ અટકી ગઈ હતી. આ ઘટનાને પગલે રેલવે સ્ટેશનથી સયાજીગંજ અને અલકાપુરી તરફ જતા માર્ગો પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. બસ ફસાઈ જવાથી રસ્તો બ્લોક થઈ ગયો હતો, જેના કારણે ટુ વ્હીલર અને અન્ય વાહનોની લાંબી કતારો લાગી હતી. ખાસ કરીને ટ્રેન પકડવા જઈ રહેલા મુસાફરો ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કાફલો ઘટના સ્થળે પહોંચીને પોલીસ કાફલો ટ્રાફિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને બસના ટાયરમાંથી હવા ઓછી કરીને અથવા ક્રેનની મદદથી બસને બહાર કાઢવાની કામગીરી ધરવામાં આવી હતી. અંદાજે અડધાથી એક કલાકની જહેમત બાદ વાહન વ્યવહાર ધીમે ધીમે પૂર્વવત થયું હતું.